એકવાર બધા દેડકાઓએ બિલ્ડીંગ પર ચડવાનું નક્કી કર્યું. એટલે અમુક દેડકા હશે જે બિલ્ડીંગ પર ચડવા માટે નક્કી કર્યા પછી ચડવાનું ચાલુ કર્યું. એટલે અમુક જે ઉંમરલાયક હશે, સલાહ આપવાવાળા દેડકાઓ જે કહેવાય, એને સલાહ આપી કે ભાઈ, બિલ્ડીંગ ઉપર તો નહીં ચડાય, જો ચડશો એટલે નીચે પડશો એટલે ફાટી જશો, ચક્કર આવશે તમને. એટલે અમુક બધા ડરને સાંભળી અને અમુક દેડકાઓ ડરના લીધે ચડ્યા નહીં. પછી જેમાંથી અમુક જે બચ્ચા દેડકા હતા એ થોડાક અડધે સુધી ગયા એટલે ખરેખર ચક્કર આવવાનું ચાલુ થયું. એટલે અડધા દેડકાઓ તો અડધેથી પાછા વળી આવ્યા, ચક્કર આવે છે, ચલો કદાચ ખરેખર પડી જશે એવા ડરથી. પછી થોડાક ચડવાનું જેવું ચાલુ કર્યું તો ફરી નીચે બૂમો પાડવાનું ચાલુ કર્યું, જોજો લા પડી જશો, નીચે નીચે ઉપર ના ચડશો, પડી જશો, વાગશે. એટલે એમાંથી મોટાભાગના દેડકા પાછા વળી ગયા. ચડતા ચડતા છેલ્લે એક દેડકું બચ્યો, એ ઉપર ચડી ગયો. અને જ્યારે ફરી દેડકું ઉપરથી નીચે આવ્યો ત્યારે પૂછ્યું કે તું ઉપર કેવી રીતે ચડી ગયો? તો એણે કીધું કે ભાઈ, હું તો થોડો બહેરો છું એટલે મને સંભળાતું ઓછું હતું એટલે હું ઉપર ચડી ગયો. એટલે આ કહાની એટલે કે વાર્તાના અંતે શીખવાની વાત એ છે કે જિંદગીમાં આગળ આવવા માટે થોડુંક બહેરું બની જવું જરૂરી છે, કારણ કે નીચે સલાહ આપનારા તો હશે જ કે બૂમો પાડશે કે પડી જઈશું, પડી જઈશું, પણ થોડું બહેરું બની જશું તો ઉપર ચડી જશું.